નમસ્કાર બધાને. આજે વૈશાખ સુદ પાંચમ એટલે આદિગુરુ શંકરાચાર્યની જન્મ જયંતિ. કેરળના કાંગડીમાં જન્મેલા અને ખૂબ જ જ્ઞાની પુરુષ એટલે આદિ શંકરાચાર્ય ગુરુજી. તેના પિતાએ પુત્રની ઈચ્છા માટે ખૂબ શિવજીને પ્રાર્થનાઓ, સેવા, પૂજાપાઠ કર્યા. પછી જ્યારે એક દિવસ તેને સપનામાં ભગવાન શિવે આવીને કહ્યું કે તારે દીર્ઘાયુ, અજ્ઞાની, આળસુ અને આસુરી વૃત્તિવાળો પુત્ર જોઈએ છે કે અલ્પાયુ અને જ્ઞાની? તો તેના પિતાએ તરત વિચાર્યા વિના કહ્યું કે જ્ઞાની અને અલ્પાયુ, ભલે અલ્પાયુ હોય પણ જ્ઞાની હોય. અને બંને પણ એવું જ કે શંકરાચાર્ય માત્ર બત્રીસ વર્ષની આયુ સુધી જ જીવ્યા, પણ જીવન એવું જીવ્યા કે આજે તેના ભાષ્યો, અદ્વૈતવાદના સિદ્ધાંતો વિશ્વમાં પ્રખ્યાત છે. શંકરાચાર્ય એક વર્ષના થયા ત્યાં શબ્દો, વાક્યો અને શ્લોકો ઉચ્ચારતા થઈ ગયા હતા. નાનપણથી જ જ્ઞાન પ્રાપ્ત કરવા માંડ્યા હતા. સાત વર્ષના થયા ત્યાં સુધીમાં તેણે બધા શાસ્ત્રો, વેદો, ઉપનિષદો, અરણ્યકો બધું કંઠસ્થ કરી લીધું હતું. અને ત્યારે તેણે તેની માતાને સંન્યાસ લેવા કહ્યું, પણ તેની મા વિદિશાજી માનતા જ ન હતા કે મારો પુત્ર આટલી નાની ઉંમરમાં મારાથી છૂટો ન થઈ શકે, એવું વિચારી પણ ન શકતા. એકવાર બન્યું એવું કે શંકરાચાર્યજી અને તેની માતા નદીએ નાહવા માટે ગયા હતા. શંકરાચાર્ય નાતા હતા ત્યાં મગરે આવી પગ પકડી લીધું. શંકરાચાર્ય રાડો પાડવા માંડ્યા અને તેની માએ ઘણી કોશિશ કરી, પણ પગ છોડતો ન હતો મગર. પછી શંકરાચાર્યએ તેની માને કહ્યું, મને સંન્યાસ લેવા દો તો મગર પગ છોડી દેશે. અને એવું જ બન્યું. તેની માએ વિચાર્યું, મગર ભલે મગર ભલે મારી નાખશે તો ક્યારે હું જોવા નહીં પામું મારા પુત્રને, પણ એ સંન્યાસ લેશે તો જોઈ તો શકીશ ને હું. આ ઈચ્છાએ તેને હા પાડી દીધી કે હા, હું તને સંન્યાસ લેવા દઈશ. અને મગરે પગ મૂકી દીધો. પછી તેની માને મને કમને સંન્યાસ લેવા દેવા પડ્યો. પણ તેની માએ તેની પાસેથી એક વચન માંગ્યું હતું કે તું ભલે સંન્યાસ લે, પણ હું મૃત્યુ પામું ત્યારે અગ્નિ સંસ્કાર તો કરવા આવીશ ને? શંકરાચાર્યએ હા પાડી. પછી નીકળી પડ્યા દેશમાં જ્ઞાન મેળવવા માટે. સાત વર્ષની ઉંમરે તેમણે વેદો, ઉપનિષદો, ભાષ્યો જેવા આધ્યાત્મિક ગ્રંથો કંઠસ્થ કરી અને લોકોમાં પ્રચાર કરવા માંડ્યા હતા. અને સૌથી પહેલા તેણે શંકરાચાર્યજીએ આપણા ગુજરાતમાં નર્મદા કાંઠે રોકાય ત્યાં જ્ઞાનનો પ્રચાર કર્યો હતો. તેમણે દેશમાં ચારે ખૂણે મઠની સ્થાપના કરી હતી. અહીં આપણે એના વિશે તો બોલીએ તેટલું ઓછું છે. તે આખા દેશમાં રખડી વિવિધ જગ્યાએ જુદા જુદા ગુરુઓ, શિષ્યો બધા પાસેથી જ્ઞાન મેળવી મેળવી અને ખૂબ જ જ્ઞાની બની ગયા હતા. અને તેના થોડાક વિચારો છે જે હું અહીંયા રજૂ કરું છું.
તેઓ કહેતા કે બ્રહ્મ સત્ય છે અને જગત મિથ્યા છે. આ દુનિયામાં મોહથી ભરેલા આ સંસાર એક સપના જેવો છે. આ આ સંસારમાં ત્યાં સુધી જ સાચો લાગે છે જ્યાં સુધી અજ્ઞાનની ઊંઘમાંથી સૂતા હોઈએ. જ્યારે ઊંઘમાંથી જાગીએ પછી આ સંસારની કોઈ સત્તા નથી. આ સંસારમાં સાચું સગું મન છે, તેને જ યોગ્ય બનાવતા શીખવું જોઈએ. આ સંસારમાં મોહ માયામાં રચ્યા પચ્યા રહેવા અવતાર નથી. જ્ઞાન મેળવી વિચારોને ઉચ્ચ સ્થિતિએ પહોંચવાનું છે. આ સંસારમાં ત્યાં સુધી જ સગાવાલા છે જ્યાં સુધી આ સંસાર શરીર છે, પછી કર્મ જ સાચો સગો છે. આ દુનિયામાં મોહથી બચવા કોશિશ હંમેશા કરતી રહેવી જોઈએ, કારણ કે અવતાર એકવાર અમૂલ્ય અવતાર મળ્યો છે, જે મોહ માયામાં દેખાડામાં કાઢી નાખશું તો આ જ્ઞાન ક્યારે મેળવીશું? જ્ઞાન મેળવવા અને પોતાની જાતને ઉચ્ચ સ્થિતિએ લઈ જવા માટે આ અવતાર મળ્યો છે એવું માની હંમેશા સારા વિચારો કરવા. માણસ જેવું વિચારે છે એવું જ બને છે. તો આજે આપણે શંકર શંકરાચાર્યના જન્મદિવસને દિવસે તેના વિશે થોડું સાંભળ્યું. જે તમને ગમ્યું હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મને સાંભળવા બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.